Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ મહાદેવ ડાન્સ એકેડમી દ્વારા ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં મોટી સંખ્યામાં સૌ જોડાયા હતા અને ગરબે ઘૂમ્યા હતા. અહીં ગરબા કોમ્પિટિશન યોજાઈ હોય તેમાં મુખ્ય મહેમાન તરીકે કાઉન્સિલર ઘનશ્યામભાઈ પટેલ ખાસ હાજર રહ્યા અને તેમણે બાળકો સાથે ગરબે ઘૂમી તમામનો ઉત્સાહ વધાર્યો હતો. અહીં જજ તરીકે વૈશાલીબેન હતા કે જે પોતે એક બ્યુટિશિયન છે અને અભિષેક પાંડે, જેઓ દ્વારા આ પ્રતિયોગિતાને જજ કરવામાં આવી છે. વિજેતાઓને ટ્રોફી અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. બાળકોની સાથે સાથે તેમના માતા પિતાએ પણ ગરબાની રમઝટ બોલાવી અને નવરાત્રિની ઉજવણીમાં ભાગ લીધો હતો.
હેલો Vadodara, કેમ છો? જેકે પાર્ટી પ્લોટમાં પરી મેડમે એકેડમી ચલાવે છે ડાન્સની. એમણે મને જજ તરીકે અહીંયા બોલાવી છે. મારું પાર્લર ગૌરી મેકઓવર છે, જે તરસાલીમાં છે. તમે હાલ જોઈ શકો છો કે નાના નાના બાળકો એટલું મસ્ત રમી રહ્યા છે. તો ખાસ વિઝિટ કરો એમની એકેડમી અને અમારા સલૂનને. Thank you. Vaishali નામ છે મારું.
આજ રોજ જેકે પાર્ટી પ્લોટ ખાતે મહાદેવ ડાન્સ એકેડમી અને ટ્રેન્ડ્સ ડાન્સ એકેડમી બંને એકેડમીના સ્ટુડન્ટો દ્વારા, નાના ભૂલકાઓ દ્વારા અ, ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું અને ખૂબ સારું આ લોકો નાના નાના ભૂલકાઓ જે ગરબા કરતા હતા અને જે એ લોકોની સ્ટ્રેન્થ છે એ જોઈને એવું લાગે છે કે ભાઈ, આપણે પણ નાના બાળક થઈ જઈએ. અને ખૂબ સરસ આયોજન અને ખૂબ સારું કામ. હું પારુલબેન ડાભીને અને એમના જે જોડેલા છે તમામને હું ધન્યવાદ કહીશ કે ખૂબ સરસ આયોજન અને હું એમને કોંગ્રેચ્યુલેશન પણ કહીશ કે ખૂબ સારો પ્રોગ્રામ કર્યો છે.